હવાર હવારમાં આંખ્યું છોડે, કેમ કે 10 વાગે ઉઠે ને તો એની આંખ્યું છોડવાનું તો એવું જ હોય. એને 10-12 વાગે નીંદર ઉડે ને પછી કામે ચડે, પછી 4 વાગે.
આ ઘરની વાડીના રીંગણા છે, બહુ બધા આવી પડ્યા છે. પણ દીવ આવી ગયા છે, કામ કરી આવીએ અને સાઈડે જઈને થોડુંક વીડિયો શૂટિંગ કરીને બતાવીશ. તો વીડિયો જોયા રાખજો યાર, વીડિયો મજા આવવાની છે એમ કે.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં? અત્યારે અમે આવી ગયા કેસરિયા સાઈડ ઉપર, કેમ કે ભાઈ અહીંયા કરવાનું છે કામ, કેમ કે પ્લાસ્ટર વાળાની લાઈન અટકી ગઈ છે, તો આપણે ઘરનું કામ કરી દીધું બંધ અને આવી ગયા સાઈડ ઉપર. ને ભાઈ જગદીશભાઈ પણ અત્યારમાં સવાર સવારમાં ખર્ચો કરીને આવી ગયા છે.
જરા હું ટોપી લઈ લઉં.
અત્યારે ટોપી લઈ લીધી છે એક અને રૂમાલ ને એવું બધું લઈને અમે આવી ગયા છે. તો થોડોક તો ખર્ચો કરવો પડે ભાઈ, આપણે નથી ખર્ચો કર્યો, જગીભાઈએ કર્યો છે ખર્ચો. તો આપણે તો યાર ચાલે એમને એમ, કેમ કે આપણે બહુ ખર્ચો કરવાનો હોતો હોય નહીં, કેમ કે યાર જરૂરિયાત હોય એટલો ખર્ચો કરી નાખીએ. પણ જરૂરિયાત હતી ભાઈ ટોપીને એટલે લેવા ગયા હતા. ને આમાં પાડવાની છે અમારે આજે ઘીસી. અને વીડિયો જોયા રાખજો યાર, બહુ મજા આવવાની છે આજના વિડીયોમાં, કેમ કે આપણે પૂરો વીડિયો તો અહીં નહીં શૂટ કરી શકીએ, પણ થોડુંક થોડુંક આગળ આગળ કંઈક કંઈક વીડિયો શૂટ કરતા જાઉં. અને આપણે કરીએ લાઇટનું અને પ્લમ્બિંગનું અને ડ્રેનેજનું વતન કરવાના છે, તો બધું જ કામ કર્યું. ને અત્યારેથી સીડીને ઉપર બીજા માળ ઉપર કામ કરવાનું છે. ને આજે પહોંચી ગયા કેસરિયા સાઈડ ઉપર, કેમ કે ભાઈ અમારું નક્કી હોતું નથી કઈ સાઈડે ક્યારે જાય. નું કારણ છે કે અમારે ભાઈ હોય 4 દિવસનું કામ આ સાઈડે, 4 દિવસનું નેક્સ્ટ સાઈડે, એમ બધું કામ ચાલતું હોય. ક્યારેક તળ હોય, ક્યારેક દીવમાં હોય. દીવની અંદર અમારે વધારે સાઈડ હોય, કેમ કે યાર દીવમાં વધારે બાજરો છે એ લોકો પાસે વધારે બાજરો
कैसा लगा मेरा मजाक?
છે, તો યાર એ લોકો વધારે કામ કરાવતા હોય. તો ચાલો વીડિયો જોયા રાખજો. અને અત્યારે લાઇટની વાટે છે, લાઇટ આવી જાય તો કામ કરવાની મજા આવે. તો લાગી જાય એડી લાઇટ આવે એટલે ફટાફટ કામ પર, કેમ કે અત્યારે ભાઈ વાગી ગયા તો 11, આવ્યા તો 10 વાગે, પાછા આવીને પાછા ઘોડા લેવા ગયા, એવું બધું ચાલે છે. ને જોઈ રાખજો વીડિયો, મજા આવવાની છે. લાઇટ આવે એટલે કામે લાગી જાય ફટાફટ. ને ભાઈ હવાર હવારમાં આંખ્યું છોડે, કેમ કે 10 વાગે ઉઠે ને તો એની આંખ્યું છોડવાનું તો એવું જ હોય. એને 10-12 વાગે નીંદર ઉડે ને પછી કામે ચડે, પછી 4 વાગે લગન કરે ને પછી પાછા એમ કહે કે હાલો હવે તો જવું ક્રિકેટ રમવા, તો એમાંય પણ નીકળી જાય, એનું એવું જ હોય. તો ચાલ્યા રાખે યાર, કામ પણ કરતું જવાનું અને મોજ પણ કરતી જવાની યાર, જીવનમાં કામ જ કરવાનું છે.
શું કરું ક્રિકેટમાં તમને ખબર છે, બધાથી પહેલો દાવ મારો આવે છે.
જોયું
ગોપાલભાઈ કેપ્ટન છે, પહેલો દાવ મારો આવે છે.
જોયું
પહેલો દાવ આવતો નથી, 15 વર્ષથી ફિલ્ડિંગ કરાવે છે. ને એક ગોપાલ છે, એ મને 15 વર્ષથી ફિલ્ડિંગ કરાવે છે.
યાર. તો આ વીડિયો છે ને તમે શેર કરી દેજો ને ફટાફટ ગોપાલભાઈ ને દાઉદભાઈ સુધી પહોંચાડી દેજો.
તો મને ક્યારેક
તમે જગીભાઈને છે ને થોડોક દાવ આપે, એમ કે યાર એ કંટાળી ગયા ફિલ્ડિંગ કરી કરીને, એને તમે દાવ આપો. આવું કરવામાં યાર અહીંયા આવીને બહુ અફસોસ કરે. તો ચાલો મળીએ આગળ. અને બહુ થઈ જાય આવું બોલવાનું પાછું વધી જાય છે યાર. તો તમે લોકો કહે કે યાર આ તો બહુ બોલ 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 ચાલુ જ રાખે, પણ મારું એવું જ છે યાર, હું વધારે નથી બોલતો, ખાલી વ્લોગ પૂરતી જ બોલું. તો ચાલો મળીએ આગળ વિડીયોમાં. જય માતા, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સવાર સવારમાં ભાઈ હજી તો લાઇટ આવી નથી અને ભૂખડું છે ને સોડા પીવા બેસી ગયા છે ને અહીંયા તો છે ને ક્રન્ચી વેફર પણ ઉપાડી, ખબર નહીં હવે સવાર સવારમાં ઘેરથી ખાઈને આવ્યો હોય કે ન આવ્યો હોય, ને જાય સોડાની બાટલી લપાવી દીધી. તો ભાઈ આપણા રિઝલ્ટ ઓછું આવે છે યાર, પણ હાલા રાખે, લાઈક કરી દેજો, મજા આવવાની છે.
એ છે ને અમારા સાના હવે ખેડી છે, સા ભેળ્યો નતો ને બાટલો લઈને મંડાણા નતા. જો કામ કરતા કરતા ભલે પણ કામ કરતા હતા તો નાથી બધું મશીનનું ઘા કરીને સાનું નામ પડ્યું ને તો આવી ગયા પીવા.
સા નથી, આ સા નથી, કોફી છે.
હા, એ તો આઈડિયા ના ના, એ તો જોવાવાળાને થોડીક ખબર પડે જ છે.
કોફી છે, કોફી, સા નથી.
એ બીજી નિસંદેશક ના તો હબડકા લે, સાંભળજો તમે. હા તો ભાઈ સાના અખેડી છે, એમાં થોડી થોડી ધૂળે ખાઈ જતા હોય તો નક્કી નહીં.
જગદીશભાઈ યુટ્યુબર
અને એમાં અમારે આ તો છે ને મશીન હાંકતા હોય ને મહેશભાઈ તો એ બકતા હોય, ચા આવ્યો કે નહીં, ચા આવ્યો કે નહીં.
ધંધો છે.
એટલે આના હાટુ તમારે સ્પેશિયલ ગરદણીને કહેવું પડે, બનાવડાવવો જ પડે, તાલા લગન હક ના પડે.
હવે પીવું પડશે.
જો ઓલા ભાઈ ચા પીને ઉપર પાણી પીવા દોડ્યા રાખ્યા છે. ભાઈ આપણે આવી ગયા ફરીવાર કેસરિયા, કેમ કે ભાઈ કાલનો બ્લોગ એન્ડ કરતા ભૂલી ગયા હતા, કેમ કે ભાઈ કામમાં હોય એટલે ન પૂછો વાત, કેમ કે નો વિડીયોનું એન્ડિંગ રહી કે નો વિડીયો ઉતારવાનો ટાઈમ રહે કામ કરતા હોય એટલે. તો અત્યારે આવી ગયા છે ને ભાઈ સામાન પણ આવી ગયો છે લાઇટનો બધો, તો ફટાફટ ફિટિંગ કરવા માંડીએ, કેમ કે હા જેમ બને વહેલું પતાવીને બીજી સાઈડે જવાનું છે. જગદીશભાઈ ઠેલો લઈને આવી ગયા છે કે આપણે પણ કે ફટાફટ વાયર લાંબો કરી લઉં ને હું ઉતારવા વળગી ગયો તો એ કે હું સામાન બધો ભેગો કરીને વાયરને એવું લાંબા કરી નાખું ને સામાન ઘણો બધો આવી ગયો છે ને બધો ફિટિંગ કરવાનો છે. આ એસએસ ચાતક રૂમ જેટલું બધું થઈને ફિટિંગ. તો ભાઈ અમે નવે નવે સાઈડ રોજની આવતી જતી હોય, કેમ કે જૂના પૂરા કરતા હોય નવી આવતી હોય, જૂના પૂરા કરતા હોય નવી આવતી હોય, અમે રોજ રોજના નવી નવી સાઈડો એમને કર્યા રાખતા હોય, તો અમારું કામ આવું ચાલતું હોય. તો ચલો મળીએ નેક્સ્ટ સાઈડે અને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ચાલો આગળ કરતા હોય. આપણે ભાઈ કેસરિયાથી કામ કરતા કરતા આવી ગયા છે દીવ સાઈડ ઉપર, કે અહીંયા થોડુંક રિપેરિંગ ને છે તો એવું કામકાજ કરવાનું છે. તો દીવ આવી ગયા છે, કામ કરી આવીએ અને સાઈડે જઈને થોડુંક વિડીયો શૂટિંગ કરીને બતાવીશ. તો વિડીયો જોયા રાખજો યાર, વિડીયો મજા આવવાની છે. એમ કે યાર 2 દિવસથી આપણો વિડીયો ચાલે, હજી પૂરો થયો નથી યાર. જેમ ટાઈમ મળે એમ વિડીયો શૂટિંગ કરીને બતાવતો હોય. અત્યારે ભાઈ દીવ તો છે આખું ખાલી, જોઈ શકો છો. ને અમે જાય જગદીશભાઈને બે.
આપણે ભાઈ આવી ગયા દીવથી સાઈડ ઉપરથી ડાયરેક્ટ ઘરે, કેમ કે ભાઈ સાઈડ ઉપર વિડીયો શૂટિંગ કરવાનો ટાઈમ રહ્યો નહીં ને આજે 2 દિવસ થઈ ગયા વિડીયોનું એન્ડ કરવામાં ને કરવામાં. તો સાઈડ ઉપરથી ડાયરેક્ટ ઘરે આવી ગયા છે ને વિપુલભાઈ પણ કારખાને સીધા ઘરે આવી ગયા છે ને એક રીંગણા ને એવું છે ઘરની વાડીના, તો એ બધું તોડીને એક રીંગણા છે ખરાબ કડસા થઈ ગયા છે એવું કંઈક છે તે ઉતાર નાખીએ તો નવેસરથી નવા આવે કંઈક સારા. વિપુલ બારા નાખમાં ગાયું નાખી દેવાના છે, ત્યાં બાય અંદર રહેવા દે, બારા નાખમાં બારા રસ્તામાં ન નખાય.
ગાય ગરમ લાગે.
વીણી લેતી બધા રીંગણા થતા. આ રીંગણા છે ભાઈ, ખૂબ ફાલ આવ્યો છે, પણ બધા બેકાર ખરાબ થઈ ગયા છે કે હવે કડસા થઈ ગયા છે રીંગણા, કે ખૂબ આવ્યા રીંગણા, તમે જોઈ શકો છો, મસ્ત એકદમ. આ ઘરની વાડીના રીંગણા છે, બહુ બધા આવી પડ્યા છે, પણ ખાધા જેવા છે નહીં, કડસા થઈ ગયા છે, કડવા લાગે મતલબ ચાકને એવું બનાવ્યું તો ઘરના કે આ નહીં સામે તો બધા ઉતારી નાખે છે કે આખી આખી રીંગણી ભરાઈ ગઈ છે ભાઈ. ના છે અમારું ઘાસ, હાલે જ ઘાસમાં પાણી. વિપુલભાઈ વાડવા વળગી ગયા સારો, એ આવીને અમારે પેલું એ જ કામ કરે. રીંગણા છે, એક ક્યારો આખો છે, પણ આખો ક્યારો ખરાબ થઈ ગયો છે કે ભાઈ ખબર નહીં હવે શું થયું હોય, કે સિઝન અનુસાર રીંગણી થઈ હોય નહીં, કે સિઝન અનુસાર રીંગણી થઈ હોય નહીં, કે કદાચ એવું જ હશે કે આ ઋતુનું રીંગણીને બિયારણ નહીં હોય એટલે કદાચ ખરાબ થઈ ગયા. બાકી કડસા થાય નહીં, કેમ કે પાણીને બધું તો વ્યવસ્થિત મળતું જ હોય ને, તો એ રીતના છે. સારો છે અમારો કંઈક આ રીતના. આ બધો વટાઈ ગયો છે અને આગળનું હજી કટિંગ ને એવું ચાલુ છે. તે અમારા પશુ થોડાક પૂરતા થઈ રહી એના પૂરતી. બસમાં હાલે છે પાણી. વિપુલભાઈ કામકાજ ઉપાડી લીધું છે રીંગણા ઉતારવાનું. ઘાસમાં બાકી હાલે છે પાણી એકદમ મસ્ત મજાનું. બધા સાપ ઉતારી નાખીએ ને નવેસરથી થાય ને તો કાંઈક સારા થાય તો પેલા ઉતારી નાખીએ ને પછી પાણી વાળીએ એટલે ઉપાધિ નહીં. બહુ બધા રીંગણા છે પણ કંઈ કામના રહ્યા નથી. કારખાનેથી આવીને ડાયરેક્ટ લઈ લીધું છે આ કામકાજ કે ભાઈ આખાઈમાં આવા જ રીંગણ છે. મહેશભાઈ પણ આવી ગયા સાઈડ ઉપર, એ આજ મારા ભેગા હતા નહીં, બીજી સાઈડે હતા ને હું પણ આજ બીજી સાઈડે હતો. નોખ નોખા અલગ અલગ હતા એટલે આજના વિડીયોમાં એ નહીં હોય. આજ વિડીયોમાં તો હતો પણ હવે આજના દિવસમાં તમારી સાથે હતો નહીં. તો ચાલો હવે વીડિયો થઈ જાય યાર બહુ લાંબો, ને નેક્સ્ટ વીડિયો સાથે મળીએ જલ્દી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ચલો બાય, મળીએ.